તારક ચિહ્ન ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની બોટલ નંગ 384 કિં. 1,06,100 રૂપિયાના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તા. 18 સપ્ટેમ્બર 2025ના રોજ ભાવનગર LCB police સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે તારક ચિહ્ન ST bus stand બહાર એપોલો હોટલની સામે જાહેર રોડ ઉપર ચાર માણસો તેના કબજા ભોગવટાના થેલાઓમાં ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી હાલ ઉપરોક્ત જગ્યા પાસે જાહેર રોડ ઉપર ઊભા છે. જે બાતમી આધારે રેડ કરતા નીચે મુજબના માણસો હાજર મળી આવેલ. 1, અશોક બચુલાલ કસોટાઓ, વ .19. 2, સતીશ હરિલાલ દરંગાઓ, વ .19, રહે બને ગરણવાસ, તા. જાડોલ, જી. ઉદયપુર, રાજ્ય રાજસ્થાન. 3, ભરતકુમાર સુનીલાલ ડુડિયારુ, વ .19. 4, અભિમન્યુ કડવાજી ડુડિયારુ, વ .18 વર્ષ 05 મહિના, રહે બને હર્ષાવાડા, તા. ખેરવાડા, જી. ઉદયપુર, રાજ્ય રાજસ્થાન. CityTime News Bureau, Mahuva.